અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી અમિત કુમાર વિશ્વકર્મા સાહેબ અને પોલીસ મહાનિરીક્ષક શ્રી પીએલ માલ સાહેબનાઓની સૂચના મુજબ તેમજ પોલીસ અધિક્ષક અને Marine Sector Commander Shri S J Parmar સાહેબનાઓના માર્ગદર્શન મુજબ તારીખ 1 જાન્યુઆરી 2026ના રોજ ગુજરાત રાજ્યના દરિયાઈ સુરક્ષાની તકેદારી અંતર્ગત આતંકવાદી પ્રવૃત્તિઓ અટકાવવા તેમજ કાંઠા વિસ્તારમાં શંકાસ્પદ શખ્સોની હિલચાલ, શંકાસ્પદ વસ્તુ, ડ્રગ્સ પેકેટ, બેગ તથા ડ્રોન, દાણચોરી તેમજ કેફી પદાર્થોની હેરાફેરી અટકાવવા માટે નાયબ પોલીસ અધિક્ષક અને મરીન સેક્ટર લીડરની કચેરી તેમજ કોટેશ્વરના પોલીસ અધિક્ષક શ્રી બી કે ઝાલા તેમજ પીઆઈ શ્રી આર ડી ઝાલા તેમજ પીએસઆઈ અને મરીન કમાન્ડો દ્વારા સંયુક્ત રીતે કચ્છ જિલ્લાના દરિયાઈ વિસ્તારમાં લક્કીનાલા માછીમાર જેટીથી બીએસએફ કેમ્પ સુધી 5 કિમીથી વધુનું ફૂટ પેટ્રોલિંગ દ્વારા સઘન કોસ્ટલ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સઘન કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન મરીન કમાન્ડોની અલગ અલગ ટીમો દ્વારા શંકાસ્પદ ઈસમો, શંકાસ્પદ વાહનો તેમજ શંકાસ્પદ બોટો, અવાવરૂ જગ્યાઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.